આજે વાત કરવી છે જે રાજકોટમાં સિટી બસ ચાલકની ઘોર બેદરકારીના કારણે ચાર ચાર લોકોની જિંદગીનો ભોગ લેવાયો તેના વિશે, અને બીજી તરફ કોઈ પરિવારના એક સદસ્યના ગુનાના કારણે સરકાર આખા પરિવારને બેઘર કરી રહી છે. આ બંને ઘટનાઓમાં શું ખરેખર સરખી કામગીરી કરી રહી છે કે માત્ર ગરીબ પરિવારને ટાર્ગેટ કરી પોતાની કામગીરી બતાવી સરકાર વાહવાહી લૂંટી રહી છે? નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરો બેફામ બની ડ્રાઇવિંગ કરતા હોવાની વ્યાપક ફરિયાદો અને રોષને તંત્ર ધ્યાને લેતું નથી. આ સ્થિતિ વચ્ચે ઇન્દિરા સર્કલ જેવા સતત ધમધમતા વિસ્તારમાં માતેલા સાંડની જેમ બેદરકારીથી ડ્રાઇવિંગ કરી રહેલા સિટી બસના ચાલકે આગળ જતા અનેક વાહનોને અડફેટે લીધા હતા, જેમાં બે મહિલાઓ સહિત ચાર લોકોના જીવ ગયા હતા. લોકોનો આક્રોશ છલકાઈ ગયો અને બસ ડ્રાઈવરની ધોલાઈ કરી નાખી અને બસ પર પથરાવ કર્યો હતો. હવે વાત એ છે કે જ્યારે રાજ્યમાં અસામાજિક તત્વો પર જે તવાઈ બોલાવવામાં આવી રહી છે, એમના મકાનો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે, ત્યારે સવાલો એ થઈ રહ્યા છે કે જેણે ગુનો કર્યો છે તેને સજા આપવા માટે કાયદો છે, ન્યાયાલય છે, સરકાર પાસે એવી કઈ સત્તા છે અને કયો એવો કાયદો છે કે એક વ્યક્તિની સજા તેના પૂરા પરિવારને આપવામાં આવે? અને જો એવું હોય તો રાજકોટમાં સિટી બસની જે દુર્ઘટના ઘટી તેમાં આપને જણાવી દઈએ કે એ સિટી બસનો કોન્ટ્રાક્ટર ભાજપનો કાર્યકર છે, જે વોર્ડ નંબર 4માં ભાજપનો પૂર્વ મંત્રી રહી ચૂક્યો છે અને વર્ષોથી એક જ એજન્સીને સિટી બસનો કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યો છે. જાણવા મળી રહ્યું છે કે અકસ્માત સર્જનાર ડ્રાઈવર શિશુપાલસિંહનું ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર થઈ ચૂક્યું હતું, તો ડ્રાઈવરને વગર લાયસન્સે સિટી બસ ચલાવવાનો પીળો પરવાનો કોણે આપ્યો? આમાં સાંસદ પુરુષોત્તમ રૂપાલા શું કરી રહ્યા છે? ધારાસભ્ય, ગૃહમંત્રી, મુખ્યમંત્રી શું કરી રહ્યા છે? શું આ મુદ્દે કોર્પોરેશન કમિશનર પગલાં લેશે કે પછી થોડા સમય બાદ મુદ્દો શાંત પડે એટલે હતું એ જ? દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં એક વ્યક્તિના ગુનાના કારણે જે આખા પરિવારને સજા આપવામાં આવી રહી છે, જેમાં એક નિરાધાર વૃદ્ધ મહિલા કહી રહી છે કે તેનો દીકરો જેલમાં હોવા છતાં પોલીસ વારંવાર તેને હેરાન કરે છે અને ઘરે જઈ રહી છે. તો શું દાદાનું બુલડોઝર ક્યારે એ તરફ પણ મોઢું ફેરવશે? જ્યાં હરણીકાંડ થયો એ બોટ દુર્ઘટનામાં 12 બાળકોના જીવ ગયા, તેના આરોપીઓના ઘર પર બુલડોઝર ફેરવ્યું. સુરત તક્ષશિલા આર્કેડમાં આગની ઝપેટમાં આવી ચૂકેલા 22 માસૂમ બાળકોના મૃત્યુ નિપજ્યા, તે ગુનેગારોના ઘર પર બુલડોઝર ફેરવ્યું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગની દુર્ઘટનામાં 28 લોકોએ જીવ ગુમાવ્યા, તો શું એ ગુનેગારોના ઘર પર બુલડોઝર ફેરવ્યું? અરે મોરબી પુલ દુર્ઘટનામાં જે 135 લોકોએ જીવ ગુમાવ્યો હતો તેના આરોપી ઓરેવા ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર જયસુખ પટેલ હતા, તેના ઘર પર બુલડોઝર ફેરવ્યું? ના, નથી ફર્યું. આ ઘટનાઓ દર્શાવે છે કે માત્ર નાના ગુનેગારો પર કાર્યવાહી થઈ રહી છે અને વાહવાહી લૂંટવામાં આવી રહી છે, જ્યારે મોટા અજગરોને છાવરી લેવામાં આવી રહ્યા છે. આ ઘટના વિશે આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.
જય સનાતન, જય હિન્દ.